કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગાય માતાની જય. ભગવાન કૃષ્ણને ગાય, ગોપી અને વાંસળી બહુ જ વાલી છે. કૃષ્ણ સવારથી સાંજ સુધી ગાયું ચરાવવા વનની અંદર જાય છે. ગોકુળની ગોપીઓ તેમની બધી ગાયો કૃષ્ણને સોંપે છે કે કૃષ્ણ ભગવાન, અમારી ગાયોનું ધ્યાન રાખજો અને ચરાવીને અમારે પાછી મારા ઘરે મૂકી જાયજો. એક વખત ગોપીની ગાય ચરવા જાય છે અને સાંજે ઘેર પાછી આવતી નથી. એ વખતે ગોપી આફળી ફાફડી થતી ભગવાન કૃષ્ણ પાસે જાય છે કે સવારના પોરમાં હું ધણમાં ગાય મૂકી ગઈ છું અને મારી ગાય આજ કેમ ન આવી? ત્યારે કનૈયો કહે છે કે તમારી ગાય આજ આવી જ નથી ધણની અંદર. ધણમાં ચરવા આવી હોય તો સાંજે ઘેર પાછી જરૂર આવે. ત્યારે ગોપી ભગવાન કૃષ્ણને ખખડાવે છે, જે ગીતાનું જ્ઞાન ધરાવનાર અખિલ બ્રહ્માંડનો સ્વામી પણ ગોપી પાસે નીચા નમી જાય છે. ગોપી કહે છે, સોના સિંગડી અને રૂપા ખરીએ મારી ગાય હતી, તમે ગાય મારી ગોતી લાવો, નહીતર આજે હું માં જશોદાને ફરિયાદ કરીશ કે તમારો કનૈયો મારી ગાયને કેમ ઘેરે પાછી લાવ્યો નથી. સવારના પોરમાં મૂકી ગઈ છું પણ આજે મારી ગાય પાછી આવી નથી. ગાય લાવો ને મારી ગોતી રે ગોવાળિયા, ગાય લાવો ને મારી ગોતી. એવું સરસ મજાનું ભજન હું આપની સમક્ષ રજૂ કરું છું. તો Prabhabenni MadhurVani જોવાનું ચૂકશો નહીં અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ભક્તો જરૂર કરજો. ગાય લાવો ને મારી ગોતી રે ગોવાળિયા, ગાય લાવો ને મારી ગોતી રે. કાન ગોવાળિયા તમે જૂઠું બોલો છો, ગાય લાવો ને મારી ગોતી રે. કેમ કહો છો ગાય નોતી રે ગોવાળિયા, ગાય લાવો ને મારી ગોતી રે. ગાય લાવો ને મારી ગોતી રે ગોવાળિયા, ગાય લાવો ને મારી ગોતી રે. કેમ કહો છો ગાય નોતી રે ગોવાળિયા, ગાય લાવો ને મારી ગોતી રે. સવારના પોરમાં ગાય ભળાવી, સવારના પોરમાં ગાય ભળાવી, પાછરું બાંબારતા મેલા રે ગોવાળિયા, ગાય લાવો ને મારી ગોતી રે. ગાય લાવો ને મારી ગોતી રે ગોવાળિયા, ગાય લાવો ને મારી ગોતી રે. કેમ કહો છો ગાય નોતી રે ગોવાળિયા, ગાય લાવો ને મારી ગોતી રે. કાન ગોવાળિયા તમે જૂઠું બોલો છો, કાન ગોવાળિયા તમે જૂઠું બોલો છો. કેમ કહો છો ગાય નોતી રે ગોવાળિયા, ગાય લાવો ને મારી ગોતી રે. ગોકુળ થયું છે ભેગું ગોવાળિયા, ગોકુળ થયું છે ભેગું ગોવાળિયા. કૃષ્ણને ગોપી વઢેરે ગોવાળિયા, ગાય લાવો ને મારી ગોતી રે. કૃષ્ણને ગોપી વઢેરે ગોવાળિયા, ગાય લાવો ને મારી ગોતી રે. કેમ કહો છો ગાય નોતી રે ગોવાળિયા, ગાય લાવો ને મારી ગોતી રે. કેમ કહો છો ગાય નોતી રે ગોવાળિયા, ગાય લાવો ને મારી ગોતી રે. ગેલી ગોવાલણ ગેલું ન બોલો, ગેલી ગોવાલણ ગેલું ન બોલો. ગાયની એ ધાણી મને આપો રે ગોવાલણી, ગાય લાવો ને મારી ગોતી રે. ગાયની એ ધાણી મને આપો રે ગોવાલણી, ગાય લાવો ને મારી ગોતી રે. કાન ગોવાળિયા તમે જૂઠું બોલો છો, કાન ગોવાળિયા તમે જૂઠું બોલો છો. કેમ કહો છો ગાય નોતી રે, કેમ કહો છો ગાય નોતી રે. ગાય લાવો ને મારી ગોતી રે ગોવાળિયા, ગાય લાવો ને મારી ગોતી રે. સોના સિંગડીએ ને રૂપાની કરીએ, સોના સિંગડીએ ને રૂપાની કરીએ. હીરની મોરીએ હતી રે ગોવાળિયા, લાઈ લાવો ને મારી ગોતી રે. હીરની મોરીએ હતી રે ગોવાળિયા, ગાય લાવો ને મારી ગોતી રે. કાન ગોવાળિયા તમે જૂઠું બોલો છો, કાન ગોવાળિયા તમે જૂઠું બોલો છો.
કેમ કહો છો ગાય નોતી રે ગોવાળિયા, ગાય લાવો ને મારી ગોતી રે. ગાય લાવો ને મારી ગોતી રે ગોવાળિયા, ગાય લાવો ને મારી ગોતી રે. અહીંયા જ બેસતી ને અહીંયા જ ઉઠતી, અહીંયા જ બેસતી ને અહીંયા જ ઉઠતી, હું હમણાં સંભાળીને સૂતી રે ગોવાળિયા, ગાય લાવો ને મારી ગોતી રે. હમણાં સંભાળીને સૂતી રે ગોવાળિયા, ગાય લાવો ને મારી ગોતી રે. ગાય લાવો ને મારી ગોતી રે ગોવાળિયા, ગાય લાવો ને મારી ગોતી રે. કેમ કહો છો ગાય નોતી રે ગોવાળિયા, ગાય લાવો ને મારી ગોતી રે. ગાય લાવો ને મારી ગોતી રે ગોવાળિયા, ગાય લાવો ને મારી ગોતી રે. હાથે તે ચૂડલો ને ગોઠણમાં બગોણું, હાથે તે ચૂડલો ને ગોઠણમાં બગોણું, લાડે કોડે એને દોતી રે ગોવાળિયા, ગાય લાવો ને મારી ગોતી રે. લાડે કોડે એને દોતી રે ગોવાળિયા, ગાય લાવો ને મારી ગોતી રે. કાન ગોવાળિયા તમે જૂઠું બોલો છો, કાન ગોવાળિયા તમે જૂઠું બોલો છો, કેમ કહો છો ગાય નોતી રે ગોવાળિયા, ગાય લાવો ને મારી ગોતી રે. ગાય લાવો ને મારી ગોતી રે ગોવાળિયા, ગાય લાવો ને મારી ગોતી રે. ત્રણેય લોકનું જ્ઞાન પીરસના, ત્રણેય લોકનું જ્ઞાન પીરસના, ગોપી ખખડાવી જાય ગોવાળિયા, ગાય લાવો ને મારી ગોતી રે. ગોપી ખખડાવી જાય ગોવાળિયા, ગાય લાવો ને મારી ગોતી રે. કાન ગોવાળિયા તમે જૂઠું બોલો છો, કાન ગોવાળિયા તમે જૂઠું બોલો છો, કેમ કહો છો ગાય નોતી રે ગોવાળિયા, ગાય લાવો ને મારી ગોતી રે. કેમ કહો છો ગાય નોતી રે ગોવાળિયા, ગાય લાવો ને મારી ગોતી રે. ગાય લાવો ને મારી ગોતી રે ગોવાળિયા, ગાય લાવો ને મારી ગોતી રે. ચૌદ ભુવનમાં ગાયને ગોતી, ચૌદ ભુવનમાં ગાયને ગોતી, પલમાં લાવ્યા વાલો ગોતી રે ગોવાળિયા, ગાય લાવ્યા છે મારી ગોતી રે. પલમાં વાલો લાવ્યા ગોતી રે ગોવાળિયા, ગાય લાવ્યા છે મારી ગોતી રે. ગાય દિયો ને મારી ગોતી રે ગોવાળિયા, ગાય દીધી છે મારી ગોતી રે. કેમ કહો છો ગાય નોતી રે ગોવાળિયા, ગાય લાવ્યા છે મારી ગોતી રે. લળી લળી ગોપી પગમાં પડે છે, લળી લળી ગોપી પગમાં પડે છે, માફ કરો ને અપરાધ ગોવાળિયા, ગાય લાવ્યા છે મારી ગોતી રે. માફ કરો ને અપરાધ ગોવાળિયા, ગાય લાવ્યા છે મારી ગોતી રે. મહેતા નરસિંહના સ્વામી સોહામણા, મહેતા નરસિંહના સ્વામી સોહામણા, મીરાના ગિરધર ગોપાલા ગોવાળિયા, ગાય લાવ્યા છે મારી ગોતી રે. મીરાના ગિરધર ગોપાલા ગોવાળિયા, ગાય લાવ્યા છે મારી ગોતી રે. ગાય લાવો ને મારી ગોતી રે ગોવાળિયા, ગાય દીઓ ને મારી ગોતી રે. કાન ગોવાળિયા જૂઠું બોલો છો, કાન ગોવાળિયા જૂઠું બોલો છો, કેમ કહો છો ગાય નોતી રે ગોવાળિયા, ગાય લાવો ને મારી ગોતી રે. હતી ગોવાલણ હતી રે ગોવાલણ, ગાય હતી મારા ધણ મારે. હતી ગોવાલણ હતી રે ગોવાલણ, ગાય હતી મારા ધણ મારે. લાવી દીધી તને ગોતી રે ગોવાલણ, ગાય હતી મારા ધણ મારે. લાવી દીધી તને ગોતી રે ગોવાલણ, ગાય હતી મારા ધણ મારે. ગાય લાવો ને મારી ગોતી રે ગોવાળિયા, ગાય લાવો ને મારી ગોતી રે.
એ ગાય લાયો સુતારી ગોતી રે ગોવાલણ, ગાય લાયો સુતારી ગોતી રે, ગાય લાયો સુતારી ગોતી રે. કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગોકુળની ગોપીની જય, ગાય માતાની જય.